હે દીવા તને પ્રણામ, અંધારામાં કરતો તું તો સૂર્યચંદ્રનું કામ, હે દીવા તને પ્રણામ. મિત્રો, આ પંક્તિ છે આપણા ગુજરાતી સાહિત્યના સુપ્રસિદ્ધ અને લોકપ્રિય એવા ગીત કવિ શ્રી રમેશ પારેખની કવિતાની. કવિતાનું નામ છે હે દીવા તને પ્રણામ. વિદ્યાર્થી મિત્રો, તમારા, મારા કે આપણે સૌના જીવનમાં જ્યારે ચારેકોર અંધારું હોય છે, ક્યાંય કોઈ અજવાળાનું કિરણ દેખાતું નથી, ત્યારે એક નાનકડો દીવડો ટમટમતો હંમેશા દેખાય છે અને એ ટમટમતો દીવડો છે આપણા સૌના હૃદયમાં રહેલું આપણું સાહસ, આપણી હામ, આપણી આત્મશક્તિ. અને આત્મશક્તિનું હલેસું નિષ્ફળતાના દરિયામાંથી સફળતાના કિનારે ચોક્કસ લઈ જાય છે. કહેવાય છે કે સર્જકો આપણા હૃદયના સ્પંદનને બરોબર ઓળખીને એને પોતાની સર્જકતામાં ઉતારે છે. કવિ શ્રી રમેશ પારેખની આ કવિતામાં પણ આપણા સૌનું સાહસનું આ સ્પંદન ઝળકાય છે. આ કવિતા આજે એમના જન્મદિન નિમિત્તે તમારા સૌ સમક્ષ એની અમુક કડી રજૂ કરું છું. જાત પ્રજાળીને ઝૂંઝવાનું તે રાખ્યું છે વ્રત, જાત પ્રજાળીને ઝૂંઝવાનું તે રાખ્યું છે વ્રત, હે દીવા તું ટકે ત્યાં સુધી ટકે દ્રષ્ટિનું સત. જુઓ, છે ને પંક્તિ જે આપણા સૌની હિંમતને દાદ આપે છે. તું બુઝાય તે સાથ બુઝાઈ જાતી ચીજ તમામ. આપણી હામ, આપણી હિંમત, આપણી આત્મશક્તિ બુઝાઈ જશે તો સપનાઓની આ ડોરને આપણે ખોઈ દેવી પડશે, ક્યારેય સપના પૂરા નહીં થાય. લક્ષ્ય વેધી બનવા માટે લક્ષ્યગામી બનવું ખૂબ જરૂરી છે, જે આ કવિતા, આ પંક્તિઓ આપણને શીખવે છે. તું બુઝાય તે સાથ બુઝાઈ જાતી ચીજ તમામ, હે દીવા તને પ્રણામ. મિત્રો, આપણા સૌની આત્મશક્તિ હંમેશા ચિરંજીવ રહે તે આશા સાથે શ્રી રમેશ પારેખના ચરણોમાં શત શત વંદન.